વાવ-થરાદના દોલતપુરા ચાર રસ્તા નજીક આગની ઘટના બની, જ્યાં સૂકો ઘાસચારો ભરેલી ટ્રકમાં આગ ફાટી નીકળી. વીજ વાયર અડી જવાને કારણે ટ્રકમાં આગ લાગ્યાનો દાવો. ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે, પરંતુ આગની આ ઘટનામાં ઘાસનો જથ્થો બળીને રાખ થઈ ચૂક્યો છે. વાવ-થરાદના દોલતપુરા ચાર રસ્તા નજીક જ્યારે સૂકા ઘાસ ભરેલી ટ્રક પસાર થઈ રહી હતી તો એ દરમિયાન વીજવાયર અડી જવાના કારણે આ પ્રકારની આગ લાગી હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઘટનાની જાણ થતાની સાથે જ ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચી હતી અને તુરંત જ આગ પર કાબુ મેળવવામાં આવ્યો. તો જેસીબીની મદદ પણ લેવામાં આવી હતી. ટ્રકમાં જે આગ લાગી હતી તો તેમાંથી જે ઘાસના પૂડા હતા તેને જેસીબીની મદદથી હટાવવામાં આવ્યા હતા અને ટ્રકને ખાલી કરી દેવામાં આવ્યો હતો, જેથી કરીને કોઈ જાનહાનિ કે પછી અન્ય કોઈ ઘટના ન બને. તુરંત જ ફાયર વિભાગની ટીમ પણ પહોંચી હતી અહીં અને આગ પર કાબુ મેળવવામાં આવ્યો.